હમ
હમ
હમ હમ
બાલ દોસ્તો, તમને કોક અવાજ સંભળાય છે ને?
હા.
હા ભાઈ, આ પક્ષીને તો તમે ઓળખતા જ હશો, ખરું ને?
હા.
તો કહો જોએ, એનું નામ શું?
કબૂતર, કબૂતર, કબૂતર.
બસ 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 બસ, સાચી વાત. એ કેવું બોલે એની તમને ખબર છે?
હમ, ખબર છે ને. હમ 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 હમ.
શાબાશ, એકદમ આવું જ બોલે. તો આજે આવા એક કબૂતરની વાર્તા આપણે સાંભળીશું, ઠીક છે?
હા હા.
તો સાંભળો. એક હતું કબૂતર. તે એક ઝાડ પર બેઠું હતું. ઝાડ પાસે થઈ એક નાનું ઝરણું પસાર થતું હતું અને તે ઝરણાના પાણીમાં એક કીડી તણાતી હતી. કબૂતરે આ કીડીને તણાતી જોઈ. તેને થયું કે કીડીને બચાવી લેવી જોઈએ. હમ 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 હમ. તેણે તે ઝાડનું એક પાંદડું ચાંચ વડે તોડ્યું ને ચાંચમાં લઈ ઉડ્યું. હમ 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 હમ. કીડી જ્યાં તણાતી હતી ત્યાં ગયું ને પાંદડું ત્યાં નાખ્યું. પેલી કીડી તરત તે પાંદડા પર ચડી ગઈ ને પછી કબૂતરે ઉડીને ચાંચમાં તે પાંદડું લઈ લીધું અને ઉડતું ઉડતું પાછું ઝાડ પાસે આવી ગયું. ઝાડ નીચે પાંદડું મૂક્યું અને કીડી બચી ગઈ.
એ
કીડીએ કબૂતરનો આભાર માનતા કહ્યું,
કબૂતરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આ સાંભળી કબૂતર કે,
હમ હમ કીડીબેન, એમાં આભાર કેવો? તમને મદદ કરવી એ તો મારી ફરજ કહેવાય. હમ હમ.
કબૂતરભાઈ, તમારા આ ઉપકારનો બદલો હું ક્યારેક ચોક્કસ વાળી દઈશ.
હમ હમ. કીડીબેન, અહીં તમે નિરાંતે રહેજો. આજથી તમે અને હું ભાઈબંધ. હમ હમ.
હા, ભાઈબંધ.
ને પછી કીડી અને કબૂતર ભાઈબંધ થઈ ગયા. રોજ મળે અને સુખ દુઃખની વાતો કરે. એક દિવસની વાત છે, કબૂતર હંમેશની જેમ ઝાડ પર બેઠું હતું. ઝાડ નીચે થોડેક દૂર એક શિકારી ઊભો હતો. તેના હાથમાં ધનુષ અને તીર હતા. મારો શિકાર મળી ગયો. <laughs> તીર. હવે હું આ કબૂતરને તીર મારીને ઉડાવી દઈશ, મારી નાખીશ અને પછી એને મારા ઘરે લઈ જઈશ. <laughs> પેલો શિકારી તે કબૂતરને તીર મારવા ઈચ્છતો હતો. કબૂતરનું ધ્યાન તે તરફ ન હતું, પરંતુ નીચે ફરતી કીડીબેનનું ધ્યાન એ શિકારી તરફ જ હતું. કીડીએ વિચાર કર્યો કે
આ શિકારીનું તીર છૂટશે તો કબૂતર મરી જશે. મારે કબૂતરને બચાવવું જોઈએ.
આમ વિચારી કીડી શિકારીના પગ ઉપર ચડી ગઈ. શિકારીએ કબૂતર સામે તીર તાક્યું ને છોડવાની તૈયારીમાં જ હતો કે ત્યાં તરત જ કીડીએ શિકારીના પગે ચટકો ભર્યો. મરી ગયો રે, ઓ બાપા રે, ઉભો. શિકારીનું તીર હાલી ગયું. તીર છૂટ્યું તો ખરું, પણ બીજી દિશામાં. કબૂતરને તો વાગ્યું જ નહીં. કબૂતરે આ જોયું ને તરત જ ત્યાંથી ઉડી ગયું.
હમ હમ હમ.
કીડીને મનમાં થયું,
હાશ, કબૂતરભાઈ બચી તો ગયા.
હા ભાઈ, કીડીબેનની આ મહેનતથી કબૂતરભાઈ બચી ગયા. આ રીતે કીડીએ કબૂતરના ઉપકારનો બદલો ચૂકવ્યો. એટલે જ કહેવાયું છે, કરે કોઈ જો આપણું કામ, સામે તમે પણ કરજો કામ.
કરે કોઈ જો આપણું કામ, સામે તમે પણ કરજો કામ.
કરે કોઈ જો આપણું કામ, સામે તમે પણ કરજો કામ.
કરે કોઈ જો આપણું કામ, સામે તમે પણ કરજો કામ.
સારા કામનું સારું ફળ, પામી જીવન કરો ઉજ્જવળ.
સારા કામનું સારું ફળ, પામી જીવન કરો ઉજ્જવળ.
શાબાશ! સારા કામનું સારું ફળ, પામી જીવન કરો ઉજ્જવળ.
હા.